ની માને, હવારની આયા ઊભી સૌ, કાંઈ વાહનાય નથી નીકળતા. હવે શું કરવું? મારે લગ્નમાં જવાનું છે અને આ પાસ કંકોત્રી તો આવીને પડી છે. જો વાહન ન નીકળે તો મારે ક્યાં ક્યાં જાવું? હવે શું કરવું? અને આયા મોકે જ કાંઈ વાહન નથી નીકળતા. હવે તો ઊભી રહીને થાકી રહી. હવે કાંઈ ઘા વાહન નીકળે તો સારું, લગન પતી જશે ને તોય હું નહીં પોગું. હા લે લે, એક મોટરસાયકલ આવતું લાગે છે. લાય કાંઈ કાંઈ એમાં ચડી જવું. લે, એ ઊભું રાખજે. એ બટા ઊભું રાખ, એ ઊભું રાખ. હા લે લે, ની માને, હાવ ખાલી એનું મોટરસાયકલ હતું તોય મારો રોયો નો લઈ ગયો. મારા બેટા કેવા છે. આ લે લે, બીજું મોટરસાયકલ આવે, આમાં જ વ્યૂ જવું છે. એ ઊભું રાખ બટા, એ ઊભું રાખ. અલે લે, આ મારો રોયો વી ગયો. હવે શું કરવું? હટ માણિયા, તારી ટીપ ફૂટી જાય જોઈશે જન. કેવા છે, મને તો કોઈ લઈ જ નથી જાતું. કેટલા વાર નીકળે ને જાય. હવે શું કરવું મારે? નક્કી લગન પતી જવાના છે. ની માને, હવે તો હવાની ઊભી સૌ, ઊભી રહી રહીને થાકી, પણ કોઈ લઈ નથી જતા. હવે શું કરવું? હવે કાંઈક વાર નીકળે તો સારું. આ હા હા હા, આમ તો જો કેવા લટુડા પટુડા કરીને આવી છે. પણ મારી વાત સાંભળ, ભલે આવી હોય, તારા પેલા હું આવી છું એટલે પેલા મારે જ જવાનું છે.
એ તમને લઈ જાય ને તો તમે જાજો ને મને લઈ જાય ને તો હું જાય.
હા, એ તો જોઈશું. ઊભી રહે સાન મને.
હા, તમે ઊભા રહ્યો.
ખબર ન પડતી, મોટા હામું ન બોલાય.
એ તો મેં તમને બોલાવ્યા, તમે આવ્યા ત્યાંની લવારી ચાલુ કરી દીધી.
ઊંઘી બેઠ, ઊભી રહે સાન મની. હવે કંઈક નીકળે એટલે આના પેલા વ્યૂ જ જવું છે. હા, ટીકો આવે હે, સામો પડી ગયો.
તો જો બાબુ, હું તને આજ વાત કરું જંગલી રમી વિશે, જે ઇન્ડિયાની મોસ્ટ ટ્રસ્ટેડ રમી સાઇટ છે. અહીંયા વર્લ્ડ રમી ટુર્નામેન્ટ ને રમી પ્રીમિયર લીગ જેવી મોટી મોટી ટુર્નામેન્ટ થાય છે, જેમાં તમને કરોડોના પ્રાઇઝ જીતવાનો મોકો મળે છે. અને આ રમીના ટુર્નામેન્ટ જીતવા એટલા પણ સહેલા નથી. જેમ કે મારે સારા કોમેડી વિડીયો બનાવવા માટે સારી એવી કિસ્મેટ અને પ્રેક્ટિસની જરૂર પડે છે, તેમ તારે આ ટુર્નામેન્ટ જીતવા માટે સારી એવી સ્કિલની જરૂર પડે છે અને તે તને મળશે ખાલી પ્રેક્ટિસ કરવાથી.
અને બીજું, જંગલી રમીની અંદર તમને free tournament, free practice game અને ફ્રી ટ્યુટોરિયલ મળે છે, જેનાથી તમારી અંદર રહેલી સ્કિલનું અપ્રુવમેન્ટ થાય છે. અને બીજું બાબુ, આપણા કોમેડી વિડીયો સારા બને એટલે આપણે રોજ કઈ જગ્યાએ જવું, કેવી રીતે શૂટ કરવું, આ બધું ફિક્સ કરતા હોય. એવી રીતે તું જંગલી રમીની અંદર ડેલી અને મંથલી તારી ડિપોઝિટ તું ફિક્સ કરી શકે. અને હું મારા ગેમનું લિમિટ જાતે જ ફિક્સ કરું છું, જેમ કે ગેમ આપણા કંટ્રોલમાં જ રહે. અને અમુક વખતે રમી વધારે થઈ જાય ત્યારે વચમાં નાના નાના બ્રેક પણ લઈ લઉં છું. અને બ્રેક લેવાનું કારણ એ છે કે બ્રેક લઈશું તો જ રમી સારી રીતે રમી શકશું ને. આ જ છે જિમ્મેદારી સાથે રમવું. તો વાઇટ શું જોવો છો? જંગલી રમી કુછ બડા સોચો, અચ્છા ખેલો. જાઓ, મારા કમેન્ટ સેક્શનની અંદર ગેમની લિંક આપી છે, ત્યાંથી ડાઉનલોડ કરો.
એ રાખ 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 રાખ. હા, રાખ્યો ઊભો. આ હા.
આ ડોશી હેઠી ઉતર, ઉતર ઉતર. તમારે આવું હે?
હા, એ મારે આવું એમ વાંહે બેસો.
બે જાઓ, બે જાઓ. આ ઘી મરીને આમ.
મારો બેટો કેવો છે? આખો ઈકો ખાલી હે. એ મને લેતો જા. એ આ લગન જાવું છે. એ ઉભું રાખ. એની મને કેવો છે? આખો ઈકો ખાલી હતો તો માણ્યો મને નો લઈ ગયો. હે તારી ભલી થાય ભલી. મારા રોયા કેવો છે એ નથી ખબર પડતી. આ આવવાનો હોય પૈસો તોય કોઈ ન લઈ ગયું. હા, બીજી આવી. આવવા દે એને, આવવા દે, આનો તો વારો ચડાઈ દઉં. હા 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 હા, આમ તો જો કેવી આવીને ઊભી રહી જશો. પણ મારી વાત સાંભળ, તારા પેલા અહીંયા હું આવી છું એટલે પેલા મારે જવાનું છે.
એ ડોશીમાં, તમારું બક બક બંધ કરો ને, જેને લઈ જાય ઈ જાવું હવે.
હા, ઊભી રહે સાનમુની હવે.
હા, તમને કોઈ બોલાવ્યા?
ઊભી રહે. મોટા હામું બોલે છે.
એ તમારું બક બક બંધ કરો ને.
હા, મોટી ગાડી આવે છે. એ ઊભું રાખ. આહા, આમાં તો જામો પડી જાય છે.
હાલો હાલો, બેહી જાવ.
એ હું બેસાવ છું.
એ ડોશી, આગી રે આમ, તને એને બેહારવા નાખી.
એ મને લેતો જાને. મારી બેટી ધક્કા મારે, ધક્કા મારે હે.
એ ડોશકી, તારી માને હું જાય આગી મર તું હાલ.
બેહી જાવ, બેહી જાવ.
એ મને લેતો જા બટા, આ લગન જાવું છે.
ડોશી, આગી જા આમ.
ભાઈ કાકી હાલ.
ઊંઘી માર. મારી બેટી કેવી છે?
આમ તો જો, અહીંયા હવારની ઊભી છું, મને કોઈ સાયકલ વાળો નથી લઈ જતો અને આને તો મોટી મોટી ગાડીઓ વાળા લઈ જાય છે. શું કરવું હવે? હવે કઈક કરવું જ જોઈશે જ તે. શું કરવું? હા, મારી પાસે એક મસ્તિકાનો આઈડિયો છે. મને ઘરે જવા દે પેલા. લાય પછી તો જો હું હતો આવી લગનમાં.
લગ્નમાંથી વહી આવી, વ્યવહાર બેવહારે કરાવ્યો કે તારા બાપ નકરા લાડવા ખાઈને વહી આવી?
એ હજી લગનમાં જઈ જ નથી.
કા નથી ગયા બા?
એ હું તને શું વાત કરું, અહીંયા રોડ ઉપર હવાની ઊભી હતી, કેટલા વાહન વાળા નીકળ્યા, મને કોઈ લઈ જ ન ગયું. અને બે છોડીઓ આવી લટુડા પટુડા કરતી, એને તો આમ જો ફોર્ચ્યુનર વાળા અને ઈકા વાળા લઈ ગયા અને બટા મને તો કોઈ ન લઈ ગયું. પણ કાંઈ વાંધો નહીં, સમજો લગનમાં તો જવું જ છે, ગમે ઈ થઈ જાય. મારી પાસે એક મસ્તિકાનો આઈડિયો છે. એ વાવ, આ છોડીના ઓલા ડ્રેસ ક્યાં છે?
એ ઈ પીડ્યો ખાટલે.
હા લાવો તમે. હવે જો
આ દાદી ઘરમાં જઈને શું કરશે? દાદી કેરુના અંદર ગયા હે, હજી શું કરતા છે દાદી? હા આયા.
આ 100 વરાની ડોશી આ 20 વરાની થઈ ગઈ.
મુંગા મારા દાંત કાઢો માં, આ છે મારો આઈડિયો. અને હવે જાઉં છું લગનમાં. મુંગા મારો. હવે જોઉં છું કેવીક નથી લઈ જતા મને. મારા બેટા હવારની ઊભી હતી તોય કોઈ નતા લઈ જતા, પણ હવે જો આવવા દે એકાદા મોટરસાયકલ વાળાને, હમણે આમ જો લઈ જાય છે કે નહીં. મારા બેટા મને નતા લઈ જતા. લે આ એક મોટરસાયકલ વાળો આવે છે, આવવા દે.
આ લે તારે આવી મસ્તીની સોડી અહીંયા ઊભી હતા રે. ક્યાં જવું હે?
એ આયા પડખેના ગામમાં લગ્નમાં જવાનું છે.
હે?
હા.
આ પડખેના ગામમાં?
હા.
કોના ઘરે?
આ ઓલા રમેશભાઈના ઘીરે.
અરે બાપ રે, અહીંયા તો હું જાઉં છું લગ્નમાં. તો એક કામ કરો, હું આમ તો એકલો જાઉં તે હાલો લેતો જાઉં, બે જાઉં.
ચાલો, મારે જાવું જ છે.
હા, બે બે ઓરખાણ કાતો જઈશું ને હાલ્યા જઈશું.
એ હા.
બે બે બે.
ઓય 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 ઓય, શું છે આ બધું?
કાંઈ નથી, હું તો જાતો લગ્નમાં, ત્યાં સોડી બિચારી એકલી ઊભી હતી, તે રમેશભાઈ ઘીરે જ જાય છે ને હું અહીંયા જ જાઉં છું, તે લેતો જાઉં.
આ રમેશ બિનોલે?
હા.
હા, તે અમે અહીંયા જ જાવી લગ્નમાં કા આમ લેતા જઈશું તું જા.
લે મારા દીકરા કે અમે અહીંયા જ જાવી, તો તમે બે હો, હું એકલો, હું લેતો જાઉં.
હા, તોય હમાર દઈશું આમ નહીં. હા હાલો હાલો,
પણ તને કાકા હરખું મોટરસાયકલ ના આવડતું.
હા આપણે હવે મને તમે બે જવાનો.
એ ભાઈ, મેં પેલા ભાઈ હો વૈશે પડીમાં.
હા, તો તે ભાઈ તારે કઈ હગું થાય?
હા.
સુતર બોન થાય કઈ?
એ બો નહીં તારી ને એક લાપો ઠોકવું હમણે.
હા, તેમ લઈ જઈશું. હાલો હાલો આપણે હાલો.
એ આમ નીકળ આખો આમ.
એટલે હાથ અડતું હતું.
એ એ
મેક દેતો.
ઓય એ એ ભલા મળા, ઓય સકના બેટા, શું ડખો કર્યો હે? હું થયું?
આ કાકા કાકા આયા આયા. જો આ સોડી બિચારી એકલી ઊભી હતી, તો હું જાઉં છું રમેશભાઈ ઘેર લગ્નમાં, તે છોડીને અહીંયા જ આવવું છે, તો તડકાની હેરાન થતી, તે મને થયું કે હું બે લઉં. તમારા દીકરા આયા વાયાથી અને કે અમે બે લઈ, એ બે હે તોય હું એકલો હોઉં. કાકા કાંઈક સમજાવવાનું મારી હમણે.
એટલે ભલા મણાવ, મારે તમને હું કેવું, તમને શરમ આવી જોઈએ કાકા. હું અહીંયા જ જાઉં છું, હાલો મારા બે જાવ, તમે બાજતા નહીં. હાલો.
લે આપણને એમ થયું કે મારો દીકરો કાંઈક સલાહ દેશે, તાર એનું કરવા મળ્યો. એ ગગજા થોરા આયા હવે સુધર કાંઈક કાકા, આમાં ઘીનો માર.
ઓય ભલા મણાવ, તમે બાજો હો એટલે હું કહું છું, હાલો હાલો મારા બી આવો.
એ પેલા મેં ભારી હે ને એટલે હું જ બે હારીશ.
આ ઘીનો થાય બુજ્યા તો
એ આ ઘીનો મારતો મારા દીકરા આમ.
આપણે
એ ગગજા એક કામ કરો, એક કામ કરો. એ તું અહીંયા શું કરે? હે
એટલે ભાઈ તમે છો ને બાજુમાં એમ કરો, અમે બે છે ને એ મૂકી હાલ.
લે મારા દીકરા ગઈઠા આમ આ ઘીના મરો. થોરા આયા કાકા, આપણને એમ થાય ગઈઠા ગાડા વારે, તા ગાડા વારવા આયા. એક ઠોકીશ. હે હવે એક કામ કરો, સોડી એક હે ને આપણે બધા હે, એક કામ કરી વચલો રસ્તો કાઢી બાજી જે પોગી લઈ જાય.
બરોબર.
બરોબર?
બરોબર. હા, તમારી જાતના.
તે હાલો તમારું મોને
ઓય બાપા,
બાજવા નતા આપણે વહી
તમારી મને તમારા બાપ આપણે બધા લપ કરતા રહ્યા ને તા ઓલો મહણિયો લઈને વઈ ગયો તો.
એ પકડો એને, પકડો ગયો.
દાવા દો, દાવા દો, કાંઈ દાવા દો.
કા એ બધા બાજવા મર્યા તા, આપણે વ્યાયા ને.
હા.
સમજો, થોડાક પડખે બેહો ને મજા આવે. આ હા હા, તમારો હાથ અડાડો મને થોડોક. હા હા હા, તમારું ઢીંઢું આવાજ કરવાનું થોડુંક. હા, હવે અડ્યું, <laughs> મજા આવી મજા આવી. સમજો, હવે આપણે રહ્યું ને આમ ઘડી ક્યાંક ઊભા રહીને વરખાણ બરખાણ કાઢી હો ઘડીક. હા, તો કાંઈક મજા આવે.
હા.
હાલ આ મહણિયા પાછા ક્યાં વાહેર વે મર્યા, મને લોહી પી ગયા હે. સમજો, હવે થોડું ભગવાડું પડશે, પકડીને બેહો.
એ હા.
તમારી મને શા વાહે મરો હો, અમારું બગાડવાના હે આજ. પકડીને બેજો, પકડીને બેજો.
હા.
જાઓ દઉં છું.
હા.
કહું છું ઈલા, ભગાડ ભગાડ, જો વયો ગયો ને.
પણ કેટલું ભગવાડવું કાકા?
હે, તમારી મને ક્યાં વઈ ગયો?
એ વયો ગયો ગગજા કાકા ઈ.
કાકા બાજવામાં રહ્યા તા, લઈને ભાગી ગયો.
ઈ આ તમારા લીધે જ બધું થયું, નક નો અમે લઈ જાત.
મારો દીકરો કે મારા લીધે થયું.
હાલો હવે થઈ ગયું, થઈ ગયું.
હાલો હવે ભાગો લગ્નમાં.
કા કેટલું ભગવાડ્યું નોછા ના રે?
ના ના,
હવે એક કામ કરી, હમણે રમેશભાઈ નું ઘર આવી જાય છે, ઘડીક અહીંયા એટલે આમ કેમ આવો ઘડીક.
પણ રમેશભાઈ નું ઘર તો અહીંયા આગળ છે.
એ તો મને ખબર છે આગળ છે, પણ પછી આ લગ્નમાં જઈને તમે ખોવાઈ જાવ, જડો નહીં, કે ગીત ગાવા બેસી જાવ, એના કરતા તમારો નંબર બંબર દઈ દો તો પછી આપણે લગ્ન પતે એટલે સમજી જાવ ને હવે.
નંબર જોતો છે હે?
હા,
પેલા મારું મોઢું તો જોઈ લ્યો.
મોટું એમાં હું જોઉં, જેવા હોય એવા હાલ છે.
અરે એમ થાય
ના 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 ના, નંબર આપો, નંબર આપો.
તારી માને
અરે આ તો મર કે કંકુ ડોશી તારી.
નંબર દાવ, હાલ નંબર દાવ. મારો રોયો લે, નંબર જોતો છે, હાલ તને દઈ દઉં. ની માને હવે રમેશભાઈ નું ઘરે અહીંયા જ છે. હવે લાઈને એટલું તો હાલીને વહી જઈશ અને વર્તાય હાથ કરવું છે.